જય શ્રી અંબે, જય શ્રી રામ. શું તમે જાણો છો કે ભાદરવી પૂનમ વખતે દરેક ગામમાંથી રથ અને ધજાને લઈ જવામાં આવતી હોય છે? તો આની પાછળનું કારણ શું છે? આ રથને લઈ જવાની શરૂઆત ક્યારે અને કોણે કરી અને પગપાળા યાત્રા સંઘ એ ભાદરવી પૂનમે જ કેમ નીકળે છે? આ બધા જ રહસ્યો, આની પાછળનો બધો જ ઇતિહાસ તમને આજની વિડીયોમાં જોવા મળવાનો છે. તો આજની વિડીયોમાંથી કંઈક નવું જાણવા માટે હજુ સુધી જો તમે લોકોએ મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ એને પહેલાં સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઈક કરો અને તમારા મિત્ર સર્કલની અંદર આને શેર જરૂરથી કરી દેજો. અને હા દોસ્તો, આજની વિડીયોમાં તમને લોકોને ઘણા બધા ગામના રથ જે છે માતાજીના એ તમને જોવા મળવાના છે. અને જો આમાંથી તમારા ગામનો જો રથ તમને જોવા મળે તો તમારું નામ અને ગામનું નામ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખી દેજો. તો ચાલો શરૂઆત મારાથી જ કરીએ. મારું નામ છે વિવેક પટેલ અને તમને સામે જે દેખાઈ રહ્યો છે રથ એ છે અંબાસણ ગામનો અને મારું ગામનું નામ છે અંબાસણ. તો ચાલો હવે આપણે શરૂ કરીએ છીએ રથ પાછળના ઇતિહાસને જાણવાની. કહેવાય છે કે ઘણા વર્ષો પહેલાં, એટલે કે આઝાદી પહેલાંથી એક સંઘની શરૂઆત થઈ હતી. માં અંબાજીના ધામ પર પગપાળા યાત્રાની શરૂઆત આ સંઘે કરેલી હતી. એનું નામ છે લાલ દંડાવાળો સંઘ. હા દોસ્તો, લાલ દંડાવાળા સંઘે અંબાજી પગપાળા યાત્રાની શરૂઆત કરી હોવાનું અનુમાન છે. તો ચાલો એ પણ જાણી લઈએ કે આ સંઘે શરૂઆત કેમ કરી હતી. તો ઘણા વર્ષો અગાઉ અમદાવાદમાં જ્યારે પ્લેગ રોગ ફાટી નીકળ્યો હતો ત્યારે તાત્કાલિક નગર શેઠ દ્વારા માં અંબાની બાધા રાખવામાં આવી હતી કે જો શહેરમાંથી પ્લેગ રોગ નાબૂદ થઈ જશે તો તેઓ માં અંબાના દર્શને આવશે. ભાદરવી પૂનમમાં નગરના બ્રાહ્મણો સંઘ લઈને અંબાના સાનિધ્યમાં આવશે, જેને પગલે વર્ષો પહેલા અમદાવાદથી 5 બ્રાહ્મણો અંબાજી પગપાળા યાત્રા આવ્યા હતા. દાતા રાજવી પરિવાર વર્ષોથી અંબાજી આવતા લાલ દંડાવાળા સંઘને તમામ સુવિધાઓ કરી આપે છે. આજે પણ આ પરંપરા અવિરતપણે ચાલુ છે. જ્યારે પણ લાલ દંડાવાળા સંઘ દાંતા પહોંચે છે ત્યારે રાજવી પરિવાર દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવે છે. દાતા રાજવી પરિવારના જૂના મહેલમાં રહેલા મા અંબાના મંદિરમાં પૂજા કરી તે બાદ આ લાલ દંડાવાળા સંઘ અંબાજી પ્રસ્થાન કરે છે. અને મા અંબાજીના સાનિધ્યમાં પહોંચ્યા પછી પણ ત્યાંના અંબાજીના જે ટ્રસ્ટના લોકો છે એ પણ ત્યાં એમનું સ્વાગત કરે છે. હવે દોસ્તો, તમને લોકોને સામે ખૂબ સુંદર એવો સંઘ આવતો દેખાઈ રહ્યો છે.
આ જે સંઘ જે છે એ રાજકોટનો છે. રાજકોટથી અંબાજી સુધી આ લોકો પગપાળા યાત્રા સંઘ દ્વારા આવી રહ્યા છે. ખૂબ સુંદર એવું લાગે છે. તમે જોઈ રહ્યા છો એ લોકોનો પહેરવેશ અને માથા ઉપર માં અંબાજીના ગરબા પણ મૂકેલા છે. દ્રશ્ય ખૂબ સુંદર એવું દેખાઈ રહ્યું છે. આમ દૂર દૂરથી લોકો માં અંબાજીના દર્શન માટે ગુજરાતના તો લોકો આવે છે, પરંતુ બીજા રાજ્યના લોકો પણ અહીંયા ઉમટી પડે છે. આમ ભાદરવી પૂનમ વખતે 30 લાખથી પણ વધારે ભાવિ ભક્તો માં અંબાજીના દર્શને અહીંયા પહોંચતા હોય છે. આમ 1500થી પણ વધુ સંઘ ભાદરવી પૂનમે અંબાજીએ આવે છે. એક માન્યતા મુજબ ભાદરવી પૂનમની આ પદયાત્રાનો ઇતિહાસ રોમાંચક છે. તો ચાલો તમને પણ બીજો ઇતિહાસ જણાવી દઉં. પાટણના સિરોઈ ગામમાં રાજમાતા રહેતા હતા. તેમના કુંવરનું નામ હતું ભીમસિંહ. એ 55 વર્ષના હતા, છતાં પણ તેમના ત્યાં સંતાન નહોતું. એટલે કે સંતાનની ખોટ હોવાથી રાજમાતાએ એક દિવસ રામસિંહ રાયકા નામના ભુવા પાસેથી એમને મદદ માંગી, આ બાબતની સલાહ માંગી. ત્યારે તેમને ખબર પડી કે તેમની કુળદેવી અંબાજી માતાજી છે અને એમના આશીર્વાદ થકી તેમને ત્યાં પારણું બંધાશે. ત્યારબાદ ભીમસિંહને ત્યાં પુત્રનો જન્મ થયો હતો. ભીમસિંહને ત્યાં પારણું બંધાતા તેઓએ 1.25 વર્ષ અંબાજી ખાતે યજ્ઞ કરવા અને 51 ભૂદેવોને જમાડવા અંબાજી પધારવા કહ્યું હતું. આમ ભુવાજી અને 51 બ્રાહ્મણો સન 1841ની ભાદરવા સુદ દસમના રોજ એક સંઘ રૂપે અંબાજી જવા નીકળ્યા હતા. પ્રથમવાર ભીમસિંહ બાપુના આમંત્રણથી અંબાજી પહોંચેલા આ બ્રાહ્મણોએ 5 વર્ષ સુધી અંબાજી જવાની માનતા લઈને પગપાળા સંઘની સ્થાપના કરી હતી, જે પરંપરા આજે દેશવ્યાપી બની ચૂકી છે. આજે નાના મોટા 1500થી વધુ સંઘ ભાદરવી પૂનમના દિવસે મા અંબાજીના ધામ સુધી પહોંચે છે અને દિવ્ય એવા મા અંબાજીના જ્યોતના દર્શન કરે છે. હવે વિડીયોની શરૂઆતમાં મેં તમને કીધું હતું કે ભાદરવી પૂનમના દિવસે જ લોકો રથ અને ધજા કેમ લઈને આવતા હોય છે, તો એનું પણ રહસ્ય તમને લોકોને હું જણાવી દઉં છું કે ભારતીય પંચાંગ મુજબ ભાદરવા બાદ આસો મહિનો આવે છે, જેમાં મા આદ્યશક્તિની આરાધના માટે 9 દિવસનું નવરાત્રિ કરવામાં આવતી હોય છે. ભાદરવી પૂનમના મેળાનું ધાર્મિક મહત્ત્વ એ છે કે લોકો પોતાના ગામમાંથી રથને લઈને અહીંયા સુધી આવતા હોય છે. પગપાળા યાત્રા સંઘ દ્વારા લોકો ગરબાને પણ અહીંયા લઈને માતાજીના દ્વાર સુધી લાવતા હોય છે અને મા અંબાજીની ધજાને પણ અહીંયા શક્તિપીઠ ઉપર ચડાવતા હોય છે અને આ ચડાવેલી ધજાને પોતાની સાથે પાછા ગામમાં લઈ જતા હોય છે. આમ આ રથ અને ધજા અને ગરબાને નવરાત્રિ નિમિત્તે માતાજીના દર્શન સ્વરૂપે એને ઉપયોગ કરતા હોય છે.
આમ મા અંબાને નવરાત્રિ નિમિત્તે પોતાના ગામ પાછા લઈ જવા માટે આમંત્રણ આપવામાં આવતું હોય છે. એટલે કે વર્ષોથી ચાલી આવતી આ પરંપરાના કારણે ભાદરવી પૂનમ નિમિત્તે મા અંબાને નવરાત્રિનું આમંત્રણ આપવા માટે અનેક ભાવિ ભક્તો ભાદરવી પૂનમના મહામેળામાં આવી મા અંબાના આશીર્વાદ લઈને માને નવરાત્રિ નિમિત્તે પોતાના ગામ આવવા માટે આમંત્રણ આપે છે. આમ આધુનિક યુગમાં પણ લોકોની આસ્થા અકબંધ છે. દર વર્ષે યોજાતા ભાદરવી પૂનમના દિવસે આ મેળામાં 30 લાખથી પણ વધુ ભાવિ ભક્તો માતાજીના અંબાજીના દર્શન કરવા માટે આવે છે અને નવરાત્રિ નિમિત્તે પોતાના ગામ પધારવા માટે આમંત્રણ પણ આપતા હોય છે. આમ ભાવિ ભક્તો પોતાની જે મનોકામના જે છે એ માની આગળ મૂકે છે અને તે પૂર્ણ થતાની સાથે કઠિન પદયાત્રા કરી મા અંબાના દર્શન કરીને ધન્યતા અનુભવે છે. બોલો અંબે માત કી જય. અત્યારે હાલ મા અંબાજીના રથની આજુબાજુ ભાવિ ભક્તો ગરબા રમી રહ્યા છે. તો દોસ્તો, આ હતા રથ, ધજા અને મા અંબાજીના ભાદરવી પૂનમના રહસ્યો જે તમને મેં જણાવી દીધા છે. I hope કે આમાંથી તમને લોકોને ઘણી બધી નવી નવી જાણકારી પણ મળી હશે. અને હા દોસ્તો, તમારે જો મા અંબાજીના ગબ્બરનો ઇતિહાસ જાણવો હોય કે પછી મા અંબાજીના મંદિરનો ઇતિહાસ જાણવો હોય કે પછી 51 રહસ્યો મા અંબાજીના જાણવા હોય તો આ બધી વિડીયો આપણે બનાવેલી છે. તમને આ બધી વિડીયો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને મળી જશે. ત્યાં જઈને તમે ડાયરેક્ટ લિંક પર ક્લિક કરીને એને જોઈ શકો છો. દોસ્તો, આ વિડીયોમાં તમને લોકોને ઘણા બધા ગામના રથ જે છે એ જોવા મળ્યા છે. દરેકના ગામના અલગ અલગ લોકો સાથે પગપાળા યાત્રા સંઘ સાથે મા અંબાજીના ધામ સુધી પહોંચતા હોય છે. ખૂબ સુંદર એવો વ્યૂ તમને આ દેખાઈ રહ્યો છે. તો દોસ્તો, આ વિડીયોને અહીંયા આપણે હવે ફિનિશ કરીએ છીએ. હવે મળીશું ખૂબ સુંદર એવી નવી વિડીયોની સાથે. ત્યાં સુધી તમને લોકોને અમારા તરફથી જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય, જય શ્રી અંબે, જય શ્રી રામ.